હવે સુરતમાં મુસાફરો માટે મુસાફરી વધુ સુલભ બનશે તેમજ ટ્રાફિકની સમસ્યા હળવી બનશે. પરિવહન તંત્રને સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ ટ્રાન્ઝિટ હબ બનાવવામાં આવી રહ્યું છે, જેમાં રેલવે, જીએસઆરટીસી, સિટી બસ અને મેટ્રોને જોડવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આજે સિટી બસ ટર્મિનલનું રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન પર રોજના વીસ હજાર કરતાં વધારે પ્રવાસી મુસાફરી કરે છે, જેના ભાગરૂપે રેલવે સ્ટેશન પાસે નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન પાસેથી છવ્વીસ રૂટની મનપાની ત્રણસો ત્રેપન સિટી બસ દોડી રહી છે, એટલે કે દરરોજની ચાર હજાર પાંચસો ટ્રીપ આ બસો દ્વારા કરવામાં આવે છે. ત્યારે ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે નવું સિટી બસ ટર્મિનલ ઊભું કરવામાં આવ્યું છે. આ ટર્મિનલ સવારે ચાર વાગ્યાથી શરૂ થશે અને રાત્રે બાર વાગ્યા સુધી કાર્યરત રહેશે.
એશિયામાં સૌથી ઝડપથી વિકસતું શહેર તરીકે ઓળખાય છે.
જી, થોડું નીચે રાખ, સાહેબનું મોઢું તો દેખાવા દો.
આ શહેરમાં રોજબેરોજ વધતી વસ્તીના કારણે રેલવે સ્ટેશન પર અવર જવર એ ખૂબ મોટી સંખ્યામાં વધી હોય ત્યારે રેલવે સ્ટેશન પર ખૂબ ટ્રાફિક જામ થતું હોય અને એવા સમયે આના ટેકનિકલ રસ્તા કઈ રીતે નિકાલવા તે માટે મહાનગરપાલિકા, સુરત પોલીસ વિભાગ અને જિલ્લા પંચાયતે સાથે મળીને આ એક સૌથી ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે.
પણ મોઢું નહીં દેખાતું.
જે રેલવે સ્ટેશનની બહાર સિટી બસો ઊભી રહેતી હતી તેના કારણે ત્યાં જે ટ્રાફિક જે વધતું હતું એ ટ્રાફિકના નિરાકરણ માટે જિલ્લા પંચાયતની આ જગ્યા, જે આશરે પિસ્તાલીસો પાંચ હજાર વાર જગ્યામાં હાલમાં આ નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે, જેના માધ્યમથી રેલવે સ્ટેશનની બહાર આપે જે રોડ જોયો છે, જે રોડ પર ખૂબ ટ્રાફિક થતું હતું, એ બધી જ બસો અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે, એટલે રોડ હવેથી ખુલ્લો થશે. અને બીજું બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે, આવનારા દિવસોમાં એ કામગીરી બી કરવામાં આવશે, જેથી લોકોનો ટ્રેન પકડવામાં જે ક્યાંક મોડું વહેલું થતું હોય તો એવું ના થાય અને સમયસર એ લોકો રેલવે સ્ટેશન પહોંચી શકે તે માટે આ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. બીજું કે ડેલીના હજારો વાહનો જેનું પેટ્રોલ ડીઝલ આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં બચશે, જે શહેર માટે, આપણી ઇકોનોમી માટે ખૂબ જ ઉપયોગી છે. તો આવા એક પ્રયાસ થકી અનેક નિરાકરણો આવનારા દિવસોમાં આવશે અને આ જ પ્રકારે ટીમ સુરત દ્વારા મહાનગરપાલિકા હોય, મેયરશ્રી હોય, સ્ટેન્ડિંગ ચેરમેન હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, પોલીસ કમિશનર હોય, જિલ્લા પંચાયતના ડીડીઓ હોય કે પછી કલેક્ટરશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ બધાએ ટીમ સુરત તરીકે આ સૌથી ઉત્તમ ઉદાહરણ રાજ્યને સામે મૂક્યું છે. કારણ કે રાજ્ય સરકારના કોઈ બી પ્રકારના હસ્તક્ષેપ વગર, લોકલ ટીમે સાથે મળીને આ એક ઉત્તમ ઉદાહરણ રાજ્યમાં પેશ કર્યું છે. તે બદલ આખી ટીમ સુરતને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.